સદગુરુદેવની જય. જીન ખોજા તીન પાઈયા ગહેરે પાની પે, જીન ખોજા તીન પાહિયા ગહેરે પાની પે, મેં બપુરા બુડન ડરા, રહા કિનારે બેઠ કબીરા, રહા કિનારે બેઠ. કબીર કહે છે કે જે દરિયાની અંદર જાય છે એને જ કંઈક મળે છે. એટલે કે જ્યારે મરજીવા મોતી ગોતવા માટે દરિયામાં જાય છે, છેક અંદર ગહેરા પાણીમાં, એટલે કે ઊંડા પાણીમાં, ત્યારે તેમને સાચા મોતી મળે છે. પરંતુ જો ડૂબી જવાની આશાએ તે કિનારા ઉપર જ બેસી રહે તો તેને કાંઈ પ્રાપ્ત નથી થતું અને કાંઈ હાંસલ પણ નથી થતું. તો કબીરદાસજી આપણને આ દુહામાં મહેનત કરવા માટે સમજાવે છે. મહેનત જ નહીં કરો તો તમને સફળતા ક્યાંથી મળશે? જે તમારા ધ્યેય સુધી તમારે પહોંચવું છે ત્યાં તમે પહોંચી જ નહીં શકો. તો આપણે ગુજરાતીમાં પણ એક કહેવત છે કે નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. જો તમે મહેનત જ નહીં કરો તો તમને સફળતા ક્યાંથી મળશે? અને નિષ્ફળ થાવ તો ડરી પણ ન જાઓ. વારંવાર એ જ વસ્તુ ફરી ફરી કરો તો એક દિવસ ચોક્કસ તમને સફળ થવાશે અને સફળ બનશો. માટે કબીરદાસજી આ સમુદ્રના ઉદાહરણ દ્વારા આપણને સતત જીવનમાં મહેનત કરવાનું સમજાવ્યું છે. જો તમે કિનારે જ બેસી રહેશો તો તમને કંઈ પણ હાંસલ નહીં થાય. માટે તમારે જો કંઈક હાંસલ કરવું હોય તો છેક નદીના ગહેરા પાણી સુધી પહોંચવું પડે છે. સદગુરુદેવની જય.